નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દર્શક મિત્રોની રજૂઆતો, એમના પ્રશ્નોને ખાસ પ્રાથમિકતા આપતા હોઈએ છીએ. તો છેલ્લા ઘણા સમયથી આપણે પેરેન્ટ્સ તરફથી ઘણી ફરિયાદો આવી રહી હતી કે એમના જે બાળકો જે છે એ બાળકો મોબાઈલ છોડતા નથી, મોબાઈલની ટેવ પડી ગઈ છે, ઘરમાં કોઈની વાત માનતા નથી. તો આજ ખૂબ સળગતો અને સંવેદનશીલ મુદ્દો, બાળકોની ભાવના સાથે જોડાયેલો, સાથે સાથે બાળકોની સમસ્યા સાથે જોડાયેલો મુદ્દો છે. એ જ મહત્ત્વના વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું કે બાળકને મોબાઈલની લત પડી ગઈ છે, એ બાળકોને જે આ લત પડી ગઈ છે એ લત છૂટતી નથી. તો આને લઈને ખાલી ભારત અને ગુજરાત અથવા તો અમદાવાદના લોકો જે પેરેન્ટ્સ છે ખાસ એ લોકો જ ગ્રસ્ત નથી, સમગ્ર દુનિયાની અંદર આ પ્રકારની એક સ્થિતિ ઊભી થઈ છે મોબાઈલના કારણે, જે ખૂબ ચિંતાજનક સ્થિતિ છે. પેરેન્ટ્સ ખાસ કરીને ખૂબ દુઃખી છે, ચિંતાજનક પરિસ્થિતિમાં વ્યાપક ફરિયાદો કરી રહ્યા છે, જઈ રહ્યા છે, પણ એમની જે ફરિયાદ જે છે એ અકબંધ રહી છે. એમની સમસ્યાના ઉકેલ જે છે એ જે કરવા માંગે છે એ ઉકેલ એમને મળી રહ્યા નથી. અને આના જે આંકડા આવ્યા છે બાળકોને મોબાઈલ લતને લઈને અને મોટા લોકોને પણ મોબાઈલની જે લત પડી છે એને લઈને, એ આંકડા પણ ખૂબ ચોંકાવનારા છે. ભારતની અંદર મોબાઈલ એડિક્શનથી ગ્રસ્ત લોકોની સંખ્યા કેટલી છે અને દુનિયાની અંદર, સમગ્ર દુનિયાની વાત કરીએ તો સમગ્ર દુનિયામાં આ વસ્તી જે આવી છે એડિક્શનથી ગ્રસ્ત લોકોની એ કેટલી રહેલી છે, અને સાથે એની સાથે જોડાયેલા જે સર્વે આપણી પાસે આવ્યા છે જે ચોંકાવનારા છે તેના તારણ પણ હું આપને આપવાનો છું આ કાર્યક્રમ દરમિયાન, જે ખૂબ જ મહત્ત્વનો વિષય, સાંભળવા જેવો વિષય અને સાથે સાથે બાળકોની જે તકલીફ છે એને દૂર આપણે કઈ રીતે આ કરી શકાય તેવા પ્રશ્નો આપણી પાસે છે, જેના જવાબ આપણે આજે મેળવવાના પ્રયાસ કરશું. અને આપણને આ સમગ્ર ખૂબ મહત્ત્વના મુદ્દા ઉપર વાતચીત કરવા અને આપણને માર્ગદર્શન કરવા અને આ લત કઈ રીતે છૂટી શકાય તે અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ફોરમ ત્રિવેદી, જે માનસિક રોગોના નિષ્ણાત ડૉક્ટર છે. આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે બધા દર્શક મિત્રોને.
મેમ, હું આપને સવાલ કરું, ખૂબ મોટી સમસ્યા, તે પહેલાં મારી પાસે જે થોડાક આંકડા આવ્યા છે એ ખૂબ જાણવા જેવા છે અને લોકોને સમજવા જેવા પણ છે. એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતમાં 65 કરોડ જે છે એ સ્માર્ટફોન યુઝર છે. એની અંદર પણ જે 65 કરોડ સ્માર્ટફોન યુઝર છે એમાં જે મોબાઈલ ફોન એડિક્શનવાળા જે ગ્રસ્ત લોકોની સંખ્યા છે એની આપણે ગણતરી કરવામાં આવે તો આ 39%થી લઈને 44% જેટલી છે, જે આપણે એમ કહી શકાય કે અડધા લોકો જે છે એ મોબાઈલથી એડિક્શનથી ગ્રસ્ત બની ચૂક્યા છે. અને આ સંખ્યા કદાચ ઓછી આપણે ગણી રહ્યા છે, આનાથી વિશેષ હશે, કેમ કે જ્યારે આપણને કોઈને પૂછીએ છીએ તો આ જ એમનો જવાબ હોય છે કે અમે મોબાઈલ છોડી શકતા નથી. અને વિશ્વની અંદર એક જે અભ્યાસ થઈ ગયો આને લઈને જ, એમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વમાં 6.8 અબજ જે લોકો છે એ સ્માર્ટફોન યુઝર ધરાવે છે, સ્માર્ટફોન યુઝર છે, અને એની અંદર પણ 6.3% લોકો તો એવા છે જે મોબાઈલ એડિક્શનથી ગ્રસ્ત બની ચૂક્યા છે. આ આંકડો પણ આપણને થોડોક ચિંતા ઉપજાવે એવો પ્રકારનો છે. એમાં બાળકો પણ આવ્યા. આ વાત અહીં અટકતી નથી. બીજા એક બે સર્વે તો એવા થઈ ગયા જેમાં એવું જાણવા મળ્યું છે, એક અભ્યાસ નવો થયો એમાં એવું જાણવા મળ્યું છે કે બાળકોને પૂછવામાં આવ્યું કે એમને મોબાઈલ ફોન જોઈએ કે મમ્મી જોઈએ, તો એના જવાબમાં જે બાળકોનો જવાબ આવ્યો એ આપણે ચોંકી જઈએ એવો છે. બાળકોની પસંદ એ હતી કે એમને મોબાઈલ ફોન જોઈએ, મમ્મી જોતી નથી. અને બીજો એક આમાં જ અભ્યાસના તારણ એવા પણ આવ્યા કે બાળકોને જ્યારે બીજા સવાલ પૂછવામાં આવ્યા ત્યારે બાળકોએ એવો જવાબ આપ્યો કે એમને જમતી વેળા પણ મોબાઈલ જોઈએ અને તો જ એ વ્યવસ્થિત જમી શકે છે. આવા પણ જવાબ આપણને મળ્યા. અને પેરેન્ટ્સ ખૂબ ફરિયાદ કરી રહ્યા છે કે બાળકોને જે લત પડી રહી છે, એમના અભ્યાસમાં ધ્યાન આપતા નથી, વાત માનતા નથી ઘરમાં. આ પ્રકારની ફરિયાદો ખૂબ મેમ આવી રહી છે આપણી પાસે. તો આવા જે સર્વેના તારણ છે મેમ, સૌથી પહેલાં તો આપ એ જણાવો આપણા વિષય મુજબ કે બાળકોને ફોન વગર ચાલતું નથી, શું કરીએ?
સૌથી પહેલા તો આ ઇન્ટરનેટ અને ફોન છે એ આપણા જીવનનો અભિન્ન અંગ બની ચૂક્યો છે. હવે જ્યારે કોઈ પણ વસ્તુ આપણે એવા જમાનામાં રહીએ છીએ જ્યાં એ વસ્તુ આપણા જીવનનો અભિન્ન અંગ હોય છે, તો ખાસ કરીને હું પેરેન્ટ્સને કહું કે જો તમે એવો ગોલ રાખો કે મારું બાળક મોબાઈલ અડવું જ ન જોઈએ, એને મોબાઈલ નો સ્ક્રીન ટાઈમ એકદમ ઝીરો કરી દેવો જોઈએ, તો એ કદાચ થોડુંક વધારે થઈ રહ્યું છે. પણ હા, આપણે બાળકને મોબાઈલનો યુઝ, સ્ક્રીન ટાઈમ અને બધું ઘટાડી શકીએ છીએ. એનું મુખ્ય કારણ એ છે કે સ્ક્રીન ટાઈમને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યો છે. એક છે પ્રોડક્ટિવ સ્ક્રીન ટાઈમ, એટલે લેટ સે ફોર એક્ઝામ્પલ અત્યારે હું તમારી સાથે મારા લેપટોપ કે મોબાઈલથી જોડાયેલી છું અને હું કામ કરી રહી છું મારું, હું મારી ડ્યુટી પર છું અને આપણે જે અત્યારે કનેક્ટ કરી રહ્યા છે તો એ પ્રોડક્ટિવ સ્ક્રીન ટાઈમ કહેવાય છે. તમે પણ તમારા પ્રોફેશનમાં તમારો શો કન્ડક્ટ કરવા માટે અત્યારે ટેકનોલોજીનો અથવા કે સ્ક્રીન ટાઈમનો યુઝ કરો છો. હવે બીજું જે ભાગ છે એને નોન પ્રોડક્ટિવ સ્ક્રીન ટાઈમ કહેવાય છે, જેમાં ગેમિંગ હોય, ફેસબુક હોય, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલિંગ કરવું, ગેમ રમવું, ડ્રીમ સર્કલ, બેટિંગ એપ્લિકેશન્સ, એ બધી વસ્તુઓ નોન પ્રોડક્ટિવ સ્ક્રીન ટાઈમમાં આવે છે. જો તમારો નોન પ્રોડક્ટિવ સ્ક્રીન ટાઈમ દિવસમાં 5 કે 6 કલાકથી વધારે હોય તો WHOના ક્રાઇટેરિયા પ્રમાણે તમે ચોક્કસપણે ઇન્ટરનેટ એડિક્શન ડિસઓર્ડરથી પીડિત હોઈ શકો છો અને એના માટે તમને મનોવૈજ્ઞાનિક, મનોચિકિત્સકની તમને જરૂર પડી શકે છે.
દર્શક મિત્રો, મેં પહેલાં જ જવાબની અંદર આ જે લત પડી જાય એને આપણે કઈ રીતે સમજીએ કે આપણને લત પડી ચૂકી છે, એને એકદમ સ્પષ્ટ માહિતી મેમે આપી કે 5થી 6 કલાક, અને 5થી 6 કલાક એટલે જે બિનજરૂરી આપણે યુઝ કરતી લેતા હોઈએ છીએ મોબાઈલનો, એ જે 5થી 6 કલાક છે એને જ આપણે મોબાઈલની લત પડી ગઈ એમ કહી શકાય. પ્રોડક્ટિવિટીની જ્યાં સુધી વાત છે, આપણે કામના સમયની અંદર મોબાઈલનો, ફોનનો ઉપયોગ કરીએ છીએ, એ ખૂબ વ્યવસ્થિત બાબત છે, મેં કીધું એ રીતે. પણ નોન પ્રોડક્ટિવિટી જ્યારે યુઝ થાય છે અને એ પણ 5-6 કલાક, તો આપણે સમજી શકાય છે કે આપણે મોબાઈલ લત પડી છે અને પછી આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. આ પેલો જવાબ છે મેમનો, એકદમ સ્પષ્ટ જવાબ છે, દરેક પેરેન્ટ્સ માટે ફોલો કરવા જેવો છે. જો આવા ટેવ બાળકોને પડી તો આપણે ડૉક્ટરનો સંપર્ક કરવા જેવી સ્થિતિ છે, 100% સ્થિતિ છે, એ આપણે સમજી લેવાની જરૂર છે. મેમ, આપ અમને હવે એ પણ જણાવો કે મોબાઈલની લત પડી રહી છે, જે રીતે પેરેન્ટ્સની ફરિયાદ ઉઠી રહી છે કે લત પડી ગઈ છે, વાત માનતા નથી, સાંભળતા નથી, તો આ લક્ષણ કોઈ પણ રીતે સંકેત પેરેન્ટ્સને કઈ રીતે મળે કે આ તો લત જ છે, આપણે ડૉક્ટર પાસે કોઈક રીતે ઈલાજ તો કરાવવા જ પડશે?
જો તમારું બાળક નાનું હોય અને એ ફિઝિકલ સ્પોર્ટ્સમાં અથવા કે ફિઝિકલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થવાનું ઓછું કરે છે, ફ્રેન્ડ સાથે સોશિયલાઇઝ કરવાનું, ગેમ્સ રમવાનું, બાહરી ગેમ્સ રમવાનું ઓછું કરે છે, એ સૌથી પહેલું લક્ષણ છે.
હમ હમ હમ
બીજું લક્ષણ છે કે જ્યાં સુધી એને મોબાઈલ અથવા કે સ્ક્રીન ટાઈમ નથી મળતો તો પછી એનો સ્વભાવ એકદમ ચીડચીડો થઈ જાય છે. એ માતા પિતા સાથે, સ્કૂલ કે ભાઈબંધો સાથે તોછડું વર્તન કરે છે અને તદુપરાંત એને ડિપ્રેશનના લક્ષણ પણ હાવી બની શકે છે.
હમ
એટલે જો આવા બધા લક્ષણ તમને બાળકમાં જોવા મળે તો ચોક્કસપણે એ ઇન્ટરનેટ એડિક્શનનો શિકાર હોઈ શકે છે. જ્યારે યુવાવસ્થામાં, કિશોર અવસ્થામાં આવે, 13-14 વર્ષના છોકરાઓ, એ લોકોને ખાસ કરીને ગેમિંગ અને પોર્નોગ્રાફીમાં એડિક્શન થતું હોય છે. તો એમનું વર્તન તમે જુઓ તો એ લોકો પોતાની જાતને કલાકો સુધી બાથરૂમમાં અથવા કે રૂમમાં બંધ રાખતા હોય છે.
હમ હમ
પેરેન્ટ્સને ઘણીવાર ખબર નથી પડતી કે આ કલાકો બાથરૂમમાં બંધ રહીને કરે છે શું, પણ ઘણીવાર એ લોકો ગેમ્સ રમતા હોય છે અથવા કે એ લોકો પોર્નોગ્રાફી જોતા હોય છે, જેના કારણે અમુક વાર કમ્પલ્સિવ મસ્ટરબેશન કરતા હોય છે.
હમ
તો આ બધી વસ્તુઓ પણ જો તમને તમારા બાળકમાં, તમારા પરિજનમાં, તમારા સ્નેહીજનમાં જોવા મળે તો એમને એક્સેસિવ ઇન્ટરનેટ યુઝ ડિસઓર્ડર હોઈ શકે છે.
હમ
ખાસ કરીને હવે યુવાઓમાં તો તમે જોયું છે કે બહુ બધી રીલ્સ બનાવે છે.
હમ
એ લોકોનો દિવસનો મેક્સિમમ ટાઈમ ભણવા કરતા વધારે રીલ્સમાં જાય છે, રીલ્સ જોવામાં અને બનાવવામાં.
હમ
એ લોકો આખા ફેમિલીમાં પોતાની કોઈ પ્રાઇવસી કે પ્રાઇવેટ લાઈફ રાખતા નથી.
હમ
દરેક વસ્તુ એ લોકો મોબાઈલ કે સ્ક્રીન કે એ લોકોને કેમેરામાં કેદ કરવી પડે છે અને ઇન્ટરનેટ પર પોતે શું કરી રહ્યા છે પ્રતિપાદિત કરવું પડે છે. તો આ બધા લક્ષણો પર ઇન્ટરનેટ એડિક્શનના ડિસઓર્ડરના લક્ષણ હોઈ શકે છે.
મેમ, જે રીતે આપે વાત કરી આ જવાબની અંદર, મારી પાસે જે પેરેન્ટ્સના રજૂઆત આવી, મોટાભાગે રજૂઆત એ આવી કે એ લોકો ઘરમાં હોતો હોય છે અને આખો દિવસ ઘરમાં જ હોય છે, પણ માનો કે જમતી વેળા એ લોકોને મોબાઈલ જોઈએ અને જે રીતે આપે વાત કરી રૂમમાં બંધ કરીને મોબાઈલ જોતા હોય છે જમતી વેળા, આવી ફરિયાદ આપણી પાસે સૌથી વધારે છે. અને જ્યારે એમની પાસેથી ફોન લેવામાં આવે છે ત્યારે એ લોકો ખૂબ લડાઈ ઝઘડા, તર્ક વિતર્ક આપણી સાથે કરતા હોય છે પેરેન્ટ્સની સાથે. તો આવા જે પેરેન્ટ્સ છે મેમ, એ પેરેન્ટ્સને આપની સલાહ શું છે, કઈ રીતે આ બાબત જે છે એ હેન્ડલ કરી શકાય? કેમ કે આ જે સતાવતો પ્રશ્ન ખૂબ મોટો છે.
ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, કારણ કે એક રીતના જોવા જઈએ તો પેરેન્ટ્સ પણ મોબાઈલ યુઝથી વંચિત નથી રહી શકતા. એ લોકો પણ પોતાના ફ્રેન્ડ સાથે કમ્યુનિકેટ કરવા, ઓફિસ વાળા સાથે કમ્યુનિકેટ કરવા માટે વોટ્સએપ અને ફોનનો કોન્સ્ટન્ટ યુઝ કરતા જ હોય છે. અને ઘણીવાર તમે જોવા જાઓ તો વર્કિંગ પેરેન્ટ્સ હોય છે આજકાલ, તો નાના બાળકોના જે વર્કિંગ પેરેન્ટ્સ હોય છે એ લોકો સોશિયલાઇઝ કરવા માટે પણ ખાસ કરીને છોકરાઓને પહેલાની જેમ પોતાના મિત્રોને ત્યાં લઈ જવા કરતા ઇન્ટરનેટ પર વિડીયો કોલ કરે, કાં તો પોતાના ફ્રેન્ડ સાથે ફોન પર લાગ્યા રહે, રીલ્સ મોકલે, મીમ્સ મોકલે. આ એક ટાઈપનું હવે સોશિયલ કનેક્ટ થઈ ગયું છે આજકાલના જમાનામાં. તો બાળકોને પણ એવું સ્વાભાવિક છે મનમાં થવાનું છે કે જો તમે લોકો આ કરો છો ને ખોટું નથી, તો અમે કરીએ તો અચાનકથી ખોટું કેમ થઈ જાય છે? તમે જુઓ તો વૃદ્ધાવસ્થામાં લોકો જે હોય છે, એ લોકો રિટાયર થયેલા હોય છે, એ લોકો પણ કોઈ ધાર્મિક વિડીયો હોય કે મેસેજીસ હોય, બધું વોટ્સએપ પર કોન્સ્ટન્ટલી ફેમિલી ગ્રુપમાં સર્ક્યુલેટ કરતા જ હોય છે. એટલે બાળકોને અને યુવાનોને, કિશોરોને એ ટાઈપનો પ્રશ્ન થવાનો જ છે કે જો તમે આવી રીતના કરી શકતા હો તો અમે કરીએ છીએ એમાં શું ખોટું છે? નાના બાળકોના મમ્મી પપ્પા એ લોકોને જમાડવા માટે, કારણ કે આજની બહુ બિઝી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, તો મધરને ઓફિસમાં જવું હોય તો જો બાળકને જમાડવું હોય કે કોઈ મીટિંગ અટેન્ડ કરવી હોય તો મોબાઈલ સામે રાખી અને બાળકને એનું જમવાનું આપી દેશે, તો બાળકનું ધ્યાન જમવા કરતા વધારે મોબાઈલમાં રહેશે. હવે મધરે આ વસ્તુ પોતાનો ટાઈમ બચાવવા માટે કરી હોય, પણ એનો આડઅસર, એનું રિસ્પોન્સ એકદમ નેગેટિવ અથવા કે વિપરીત આવે છે. હવે આવતી ફેરી બાળકને જ્યારે જમવું હોય છે ત્યારે મોબાઈલ ડિમાન્ડ કરે છે, અને જ્યાં સુધી મોબાઈલ મળતો નથી ત્યાં સુધી એ જમતું પણ નથી બાળક, અને એના કારણે બહુ બધી ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીઝ ને બધું થાય છે. અને બાળકો ખાવાની ચોઇસીસ કરે છે એ પણ ખૂબ અનહેલ્ધી હોય છે, અને આરોગ્ય પર, માનસિક અને શારીરિક આરોગ્ય પર ખૂબ નકારાત્મક ઇમ્પેક્ટ પડતી હોય છે.
મેમ, હું આપને સવાલ બીજો કરું તે પહેલાં આપની પાસે જે મેમ પેરેન્ટ્સ ફરિયાદ લઈને આવી રહ્યા છે, મોટાભાગની ફરિયાદ જે ઉઠી રહી છે અમારી પાસે તો આવે જ છે, આપની પાસે પણ ખૂબ આવે છે, તો આપની પાસે જે પેરેન્ટ્સ ફરિયાદ લઈને પહોંચી રહ્યા છે મોબાઈલને લઈને બાળકો અંગે, એ કેવી ફરિયાદ લઈને પહોંચી રહ્યા છે?
સૌથી પહેલી એ ફરિયાદ હોય છે કે ભણવામાં કોન્સન્ટ્રેશન નથી હોતું. જે બાળક મોબાઈલ નો યુઝ કરતા પહેલા 2 કે 3 કલાક સુધી એક રીતે કોન્સન્ટ્રેટ કરીને ભણી શકતું હોય છે, એ એકાગ્રચિત્તે કોન્સન્ટ્રેટ કરીને ભણી નથી શકતું હોતું. બીજું, ડિપ્રેશનના લક્ષણ હોય છે, જેમાં વજન અચાનકથી વધી જવું કે ઘટી જવું હોય છે. હવે જ્યારે તમે આ બાળકોને પૂછો છો કે તમારું વજન આટલું બધું ઘટાડો છો કેમ, ખાતા કેમ નથી, તો ઇન્ટરનેટનો સહારો લઈને એ લોકો એવી રીતના જવાબ આપતા હોય છે કે જેમ કે આ બીટીએસ ના કોઈ ટિપિકલ પોપ સ્ટાર છે કે જે એક ટાઈપનું એકદમ લીન અને સ્લિમ ફિગર રાખે છે, મારે પણ એવું રાખવું છે. અને એ લોકોના રોલ મોડલ્સ બેઝિકલી ખોટા હોય છે, એટલે પેરેન્ટ્સ સમજી નથી શકતા કે આ બાળકોના મન પર શું વસ્તુ હાવી થઈ ગઈ છે. પણ મારા પ્રમાણે આ બધા પ્રોબ્લેમ્સની જડ સમજવા માટે બાળક સાથે open minded one to one communication કરવું ખૂબ જરૂરી છે.
દર્શક મિત્રો, મેં જે રીતે વાત કરી, ઓપન માઇન્ડેડ ચર્ચા પેરેન્ટ્સની ખૂબ જરૂરિયાત બની ગઈ છે આજની તારીખની અંદર, જે રીતે બાળકો વર્તન કરી રહ્યા છે એમાં જોતા. મેમ, આ જવાબની અંદર આપે વાત કરી કે પેરેન્ટ્સ જે છે એ કેટલાક અંશે, થોડાક અંશે, આપના જવાબથી મને એવું લાગ્યું કે પેરેન્ટ્સ થોડાક અંશે જવાબદાર દેખાઈ રહ્યા છે. જે રીતે જમતી વેળા મોબાઈલ આપી દેતા હોય છે, એમના પોતાના કારણ હોય છે એમાં. તો આ જે કારણ મેમ, મોબાઈલ બાળકોને આપી દેતા હોય છે પેરેન્ટ્સ, જેમની પાસે સમય નથી, એવા કોર્પોરેટ જગત સાથે જોડાયેલા લોકો, તો આ બાબત કેટલી યોગ્ય છે મેમ, કે એમને પેરેન્ટ્સ જે છે એમને પણ વાત સમજવી પડશે કે એ બાબત જે છે એ ખોટું જ કરી રહ્યા છે, આપણે ખતરાને આમંત્રણ આપી રહ્યા છે?
એબ્સોલ્યુટલી, કારણ કે મેં ખાસ કરીને ફેમિલી સ્ટ્રક્ચર્સમાં એવું જોયું છે કે જ્યારે વડીલો મોબાઈલનો યુઝ કરે છે, ખાસ કરીને ઓટીટી પ્લેટફોર્મ્સ વાપરે, જેમ કે નેટફ્લિક્સ છે, એમેઝોન પ્રાઇમ છે કે પછી હોટસ્ટાર છે કે સોની લીવ છે, એ બધા પ્લેટફોર્મ્સ વાપરે કાં તો જીઓ ટીવી વાપરે આઈપીએલ મેચ જોવા માટે, તો એને જસ્ટિફાઈ કરે છે કે હું તો ખાલી મેચ જોવા પૂરતું જ ફોન વાપરું છું. અને બાળકો એમનો ગમતો પ્રોગ્રામ જોવા જ્યારે મોબાઈલનો યુઝ કરે કે સ્ક્રીન ટાઈમ યુઝ કરે કાં તો ગેમિંગ કરે, તો એને અચાનકથી નેગેટિવ કહે છે. એટલે સૌથી પહેલા એ સ્વીકૃતિ આપણામાં આવી જોઈએ કે આપણે પણ સ્ક્રીન ટાઈમ એન્ટરટેનમેન્ટ માટે યુઝ કરીએ છીએ, એમાં તમે પણ બાકાત નથી, હું પણ બાકાત નથી. એટલે આપણે આપણા બાળકોને આપણી હકીકત અથવા કે આપણી સચ્ચાઈ દર્શાવતું એક ચરિત્ર અને ચિત્ર પ્રદર્શન કરવું જોઈએ, ના કે એવું બતાવવું જોઈએ કે હું તો ઓછો મોબાઈલ યુઝ કરું છું અને તમે જ વધારે કરો છો. એ બાળક તમારી સાથે ક્યારેય કનેક્ટ નહીં થઈ શકે. એટલે જો તમે ઘરના વડીલો હોય, પેરેન્ટ્સ હોય, યંગ પેરેન્ટ્સ હોય, તો એ લોકોએ પણ સ્વીકારવું જોઈએ કે હા, અમે પણ મોબાઈલ યુઝ કરીએ છીએ અને બાળકે ઓછો કરવો જોઈએ. એમ અમે પણ સૌથી પહેલા બાળકને આ એડવાઇસ આપી શકીએ, પહેલા અમે પણ અમારો સ્ક્રીન ટાઈમ ઓછો કરવાનો દિલથી પ્રયત્ન કરીશું.
મેમ, દરેક પેરેન્ટ્સ અને બાળકો પણ આ વાતને સમજી ચૂક્યા છે કે એમને મોબાઈલની જે તકલીફ થઈ રહી છે એના કારણે આફત આવી રહી છે, ઘણી બધી આફત આવી રહી છે. એ છોડાવવા એ પોતે પણ ઈચ્છે છે કે આપણો મોબાઈલ સ્ક્રીન ટાઈમ થોડો ઘટી જાય, પણ આ બાબત શક્ય બની રહી નથી. તો મેમ, એક ડૉક્ટર તરીકે, એક નિષ્ણાત ડૉક્ટર તરીકે પેરેન્ટ્સને આપ શું સલાહ આપો, બાળકોને શું સલાહ કે એ લોકો કઈ રીતે આ કાબુ કઈ રીતે મેનેજ કરી શકાય આને?
સૌથી પહેલા તો સ્ક્રીન ટાઈમ ઓછો અચાનકથી થતો નથી. એટલે જેમ તમે દિવસના 2 કે 3 પેક દારૂ પીતા હોવ અને તમે અચાનકથી બંધ કરો તો બ્રેનની અંદર વિડ્રોવલ સિમ્ટમ્સ આવે છે. હવે એ વિજ્ઞાન સમજવું બહુ જરૂરી છે કે જ્યારે કોઈ દારૂ, સિગરેટ કે બીજા કોઈ પદાર્થના આદિ બની જાય ત્યારે એના માઇક્રો લેવલ પર ચેન્જીસ થાય છે. હવે સેમ બ્રેનમાં ચેન્જીસ તમે જ્યારે મોબાઈલને એડિક્ટ થાવ છો ત્યારે થાય છે. એમઆરઆઈ અને ફંક્શનલ એમઆરઆઈ સ્ટડીઝે આ પ્રૂવ કરેલું છે. આ બાબત સાયન્ટિફિકલી સાબિત થઈ ગઈ છે. એટલે એને બંધ કરાવું તો તમે ધીરે ધીરે એને વીનિંગ ઓફ ફેઝ કહે છે, એટલે ગ્રેજ્યુઅલી ધીરે ધીરે રિડ્યુસ કરો. જેમ કે તમારું બાળક 5 કલાક મોબાઈલ વાપરતું હોય તો તમે એને એન્કરેજ કરો કે 5ના 4 કલાક કરે, 4ના 3.5, 3.5ના 3, એમ કરીને જો 1 કે 2 કલાકની અંદર તમે જો એનો સ્ક્રીન ટાઈમ સીમિત રાખો તો ઘણો બધો આ ઇસ્યુ કંટ્રોલમાં આવી શકે છે. મોબાઈલ વાપરતા બાળક પાસેથી અચાનકથી મોબાઈલ લો છો, એમને લઈ લો છો કે જપ્ત કરી લો છો, તો એને એક આઈડેન્ટિટી ક્રાઇસિસ આવે છે અને એ સિવિયર સાયકોલોજીકલ સિમ્પથેટિક હાઇપર એક્ટિવિટીમાં જતું રહે છે. ઘણીવાર વસ્તુઓ તોડફોડ કરવી, એગ્રેસિવ થઈ જવું, કાં તો તોછડું વર્તન કરવું, અમુક વાર પોતાની જાતને રૂમમાં લોક કરવું, સુસાઇડલ અટેમ્પ્ટ કરવા, એવા બધા વર્તન બી થઈ શકે છે. એટલે જો તમે એવું તમારા બાળકમાં આ ટાઈપના વર્તન ખાસ કરીને જોતા હો તો તમે ચોક્કસપણે કોઈ સાયકિયાટ્રિસ્ટ અથવા સાયકોથેરાપિસ્ટની મદદ કે કન્સલ્ટેશન લઈ શકો છો.
મેમ, આપે જે રીતે વાત કરી આ જવાબની અંદર, આ જ મોટી ફરિયાદ સૌથી વધારે આપણી પાસે પેરેન્ટ્સની આવી છે કે જ્યારે આપણે એમની પાસેથી ફોન લેવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે ઘણી બધી ચીજો તોડફોડ બાળકો કરતા હોય છે, એગ્રેસિવ બની જતા હોય છે, હાઇપર ટેન્શન જેવું આપણને લાગે, ગભરાઈ જતા હોય છે, એકદમ કાંપવા લાગી જતા હોય છે. એવા બાળકો જે છે એમના માટે મેમ આ કઈ સારવાર રહેલી છે, એમના માટે શું કરવું પડે પેરેન્ટ્સને?
તો આવા બાળકો માટે ખાસ કરીને જ્યારે આટલા સિવિયર લેવલનું રિએક્શન બને છે ત્યારે હોસ્પિટલમાં લાવીને ઘણીવાર તમારે દવાથી, ઇન્જેક્શનથી સારવાર કરવું પડતું હોય છે. સાયકોથેરાપી અથવા કે કાઉન્સેલિંગથી પણ સારવાર થાય છે. અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટલી બાળકનું સારવારનો સૌથી મોટો અને ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે ફિઝિકલ એક્ટિવિટી અને ડાયટ. જો એ બે વસ્તુ તમારી મેડિસિન્સને બધા સાથે સારી રીતના પોઝિટિવલી કોરિલેટેડ હશે તો બાળક આ પ્રોબ્લેમથી ધીરે ધીરે બહાર આવી શકે છે. અને હું તો ચોક્કસપણે પેરેન્ટ્સને કહીશ કે તમે મનોવૈજ્ઞાનિકની મદદ લો, તમે કોઈ સાયકિયાટ્રિસ્ટની મદદ લો, જેનાથી તમે પોતે આ ઇસ્યુને સમજી શકો.
મેમ, જે રીતે આ સમસ્યા છે, ખૂબ મોટી સમસ્યા, એ સમસ્યામાંથી બાળક જે એક વખત ગ્રસ્ત બની ગયો એ એકદમ રિકવર થઈ જાય, એકદમ સ્વસ્થ થઈ જાય ખરો મેમ?
હા, ડેફિનેટલી. ટ્રીટમેન્ટ બહુ મોડર્ન છે. Cognitive behaviour therapy, habit reversal therapy જેવી મોડર્ન થેરેપીઝ આવી છે, જે કોઈ પણ બાળકને પોતાના ઇમોશન્સ અને થોટ પેટર્ન માટે સાક્ષર કરે છે અને એના કારણે બાળક પોતે મોબાઈલ એપ દ્વારા પોતાના મૂડ ટ્રેક કરતા શીખે છે. અમુક વાર એવા બી એપ્સ બનેલા છે જે તમારો સ્ક્રીન ટાઈમ લિમિટ કરે. હવે તમારું બાળક છે, પબજી જેવી ગેમ છે એ દિવસમાં 4 કલાકથી વધારે રમતું હોય તો તમે મોબાઈલમાં જ એનું ઉપાય શોધી શકો છો કે એવી તમે સિસ્ટમ ડાઉનલોડ કરી શકો પેરેન્ટલ કંટ્રોલ સાથે, જ્યાં 1 કલાક તમે આ ગેમ રમો અને એની ટાઈમ લિમિટ ખતમ થાય એટલે તમારો મોબાઈલ એ એપ ઓપન જ ન કરે.
મેમ, જે રીતે આપે ખૂબ ઉપયોગ
કારણ કે ગેમિંગમાં ને બધામાં છે ને એવું જોવામાં આવ્યું છે કે એટલી બધી એડિક્ટિવ હોય છે કે ઘણીવાર એ ગેમમાં આગળ વધવા, આગળના સ્ટેજમાં જવા માટે બહુ બધો ખર્ચો બી નાખતા હોય છે છોકરાઓ.
હમ હમ
હમણાં રિસેન્ટલી અમારા પાસે એક 15 વર્ષનો છોકરો, એણે એક પર્ટિક્યુલર ગેમ માટે 56,000 રૂપિયા વાપરી દીધા હતા પોતાના ક્રેડિટ કાર્ડમાં, અને પછી જયારે એની પાસે ધનરાશિ ખતમ થઈ ગઈ અને આખું નીચે આવી ગયું એનું બધું, તો એને બહુ જ સિવિયર ડિપ્રેશન આવી ગયું અને સુસાઇડલ અટેમ્પ્ટ કર્યા.
હમ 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 હમ
અને ફોર્ચ્યુનેટલી એમના ફાધર અને મધર સાક્ષર હતા, આ બાબતે સમજતા હતા અને ડોક્ટર પાસે લઈ આવ્યા અને એની સારવાર તરત થઈ ગઈ.
હમ.
એટલે હા, સમસ્યા ગંભીર છે પણ સારવાર પણ ઉપલબ્ધ છે.
મેમ, આવા જે પેરેન્ટ્સ છે એ લોકો અને ખાસ કરીને બાળકો, કોઈ એવી વાત જે આપણા પ્રશ્નમાં આવી નથી અને આપણે કહેવી છે, અગત્યની છે, પેરેન્ટ્સ ફોલો કરે, તો કઈ બાબત આપની એવી હોઈ શકે જે દરેક પેરેન્ટ્સ માટે ખૂબ ઉપયોગી છે અને એમના બાળકો માટે પણ ખૂબ ઉપયોગી છે?
સૌથી પહેલી વસ્તુ એ કે જેમ મેં પહેલા બી કીધું હતું કે પેરેન્ટ્સે પોતાના બાળકો પાસેથી અનરિયલિસ્ટિક એક્સપેક્ટેશન નહીં રાખવા જોઈએ કે સ્ક્રીન ટાઈમ એકદમ ઝીરો કરી નાખો.
હમ હમ
આપણે આ જ દુનિયામાં રહીએ છીએ, સ્ક્રીન વાળી દુનિયામાં રહીએ છીએ અને એનાથી કોઈ બીજો એસ્કેપ મિકેનિઝમ નથી.
હમ
આ એક બે ધારી તલવાર જેવું છે અને જ્યારે કોઈ વસ્તુ બે ધારી તલવાર હોય છે તો આ જ ઇન્ટરનેટ જે તમારે સ્ટડીમાં તમારું પરફોર્મન્સ ડાઉન કરે છે, તો એ જ ઇન્ટરનેટ એવા પણ વિડીયોઝ તમને ઉપલબ્ધ કરાવે છે જ્યાં તમે તમારું સ્ટડી ઓર બેટર કરી શકો છો. તો સૌથી પહેલા વાલીઓએ સમજવું જરૂરી છે કે ઇન્ટરનેટમાં ખોટ નથી, ખોટ છે તમે એનો વપરાશ ક્યાં કરો છો. અને બુદ્ધિ પણ બે ધારી તલવાર જેવું જ હોય છે. તમે એનો સદુપયોગ કરો તો તમને એમના સારા ફળ મળે છે. તો ઇન્ટરનેટનો કે સ્ક્રીન ટાઈમ ઝીરો કરવા કરતા તમે બાળકને એનો સ્ક્રીન ટાઈમ કેવી રીતના એનો મેક્સિમમ સદુપયોગ કરી શકે એ તમે એમને શીખવાડી શકો છો. સોશિયલ મીડિયા, હમણાં તમે જો સાંભળ્યું હશે, ઓસ્ટ્રેલિયામાં 16 વર્ષથી નીચેના બધા બાળકો માટે સોશિયલ મીડિયા બેન કરવામાં આવ્યું છે. તો એ સાચી વાત છે, કારણ કે સોશિયલ મીડિયા એક્સેસિવલી જ્યારે નાના છોકરાઓ યુઝ કરે છે ત્યારે એ પોતાની પ્રાઇવેટ લાઈફની જાણ સમજણ રાખ્યા વગર એવા બધા પાર્ટ શેર કરી દે છે કે જે એમને અમુક વાર ખોટા રવાડે ચડાવી દે છે. તો ખાસ કરીને સોશિયલ મીડિયાનો ટાઈમ ઓછો કરો તો એ સારી વાત કહેવાય. અને ગેમિંગ છે તો એને તમે ફિઝિકલ સ્પોર્ટ્સથી રિપ્લેસ કરી શકો છો. ક્રિકેટ છે, હોકી છે, આપણે કબડ્ડી છે, એક જમાનામાં બહુ પોપ્યુલર સ્પોર્ટ્સ હતા. જે સાદી આપણે ગલીના છોકરાઓ સંતા કુકડી રમે છે, એ બધી ગેમ્સ આજકાલ ક્યાંક ભૂલાઈ ગઈ છે. અને જો બાળકોને આ ગેમ્સમાં મજા આવશે, જ્યારે એ લોકો રમવાનું સ્ટાર્ટ કરશે ત્યારે એ લોકો આ ગેમ વધુ અને વધુ રમશે અને વધુ અને વધુ ફિઝિકલી શારીરિક રીતના સક્રિય થશે. ગવર્મેન્ટે પણ ખૂબ એફર્ટ્સ કર્યા છે, સ્કૂલમાં પ્લેગ્રાઉન્ડ્સ રખાવે છે, કોચિંગ સ્પેશિયલ રખાવે છે. તો આ બધી વસ્તુઓનો ભરપૂર ફાયદો ઉઠાવવો એ પેરેન્ટ્સના ઉપર છે અને બાળકને ધીરે ધીરે ઓનલાઈન ગેમિંગ કરતા વધારે ફિઝિકલ સ્પોર્ટ્સમાં દોરી શકે છે. તમે જે ઓનલાઈન ગેમિંગ પર ક્રિકેટ રમો છો એના કરતા વધારે અચીવમેન્ટની ફિલિંગ તમને એકચ્યુઅલ ક્રિકેટ રમવાથી આવશે.
મેમ, એક લાઇનમાં આપણે જવાબ જોઈતો હોય, આપણી પાસે સમયનો બિલકુલ અભાવ છે, એક લાઇનમાં ખાલી કે જવાબ જોઈતો હોય તો મોબાઈલ બાળકો માટે ખતરનાક બની ચૂક્યો છે એ બાબત સાથે તમે સહેમત ખરા?
હા, હું ચોક્કસ સહેમત ખરી કે મોબાઈલ બાળકો માટે ડેન્જરસ બની ચૂક્યું છે, ખતરનાક બની ચૂક્યું છે. પણ ખતરનાક એટલે બની ચૂક્યું છે કારણ કે બાળકો અને વાલીઓ ખાસ કરીને મોબાઈલનો સદુપયોગ પણ કેવી રીતના થઈ શકે છે એ જાણતા નથી.
મેમ, આપણી પાસે ક્વેશ્ચન તો ઘણા છે.
બાળકોને જો આ વસ્તુ બાળકોને જો આ વસ્તુના ફાયદા અને ગેરફાયદા બંને સમજાવવામાં આવે તો બાળકો પણ વાલીઓની જેમ મોબાઈલનો સદુપયોગ કરતા શીખી શકે છે.
હમ હમ
ખાસ કરીને બાળકોને અને વાલીઓને કહીશ કે આજકાલની બીજી લાઈફસ્ટાઈલમાં તમે લંચ કે ડિનર હોય, બેમાંથી એક મેજર મીલ છે એ આખું ફેમિલી સાથે લો અને ત્યારે તમે સ્ક્રીન ટાઈમ એકદમ ઝીરો રાખો.
હમ હમ હમ
ત્યારે મધર ફાધરને પૂછે કે તમારો દિવસ કેવો ગયો, ફાધર બાળકોને પૂછે, ત્યારે એક આખી તમે રિયલ લાઈફ સોશિયલ નેટવર્કિંગ કરી શકો છો.
હમ હમ
બાળકોએ ખાસ કરીને પોતાનું જમવાનું કે થાળી લઈને પોતાના બેડરૂમમાં ના જવું જોઈએ. એ સ્ક્રીન ફ્રી ટાઈમ કરી અને નીચે ફેમિલી સાથે એક મીલ સાથે રહેવાનો એક નિયમ બનાવવો જોઈએ.
મેમ, આપણી પાસે સવાલ ખૂબ રહી ગયા, પણ આપણે ફરીવાર આ ટોપિક સાથે ફરી મળશું, કેમ કે પેરેન્ટ્સના ઘણા આપણી પાસે રહી ગયા, પણ આપે ખૂબ ઉપયોગી માહિતી કિંમતી સમય કાઢીને અમને આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મોબાઈલની જે લત પડી ગઈ છે બાળકોમાં એ કઈ રીતે છૂટી શકે તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા.
નમસ્તે.
ખૂબ મહત્ત્વની ચર્ચા, ખૂબ ઉપયોગી માહિતી મેમે આપી. નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ આમાં એ નીકળે કે પેરેન્ટ્સ અને બાળકો બંનેની જવાબદારી એ બનતી હોય છે આજના સમયની અંદર કે મેમે કીધું છેલ્લે એ રીતે કે કોઈ પણ આપણે 3-4 વખત જ્યારે જમતા હોઈએ છીએ ત્યારે સૌથી લાંબા સમય સુધી જ્યારે આપણે જમતા હોઈએ છીએ તો એક એવો સમય કાઢવો જોઈએ જ્યારે મોબાઈલ ફોનનો આપણે ઉપયોગ બિલકુલ બંધ કરી દઈએ, ઝીરો કરી દઈએ, બધા સાથે બેસીને જમીએ. અને બીજી બાબત મેમે કરી એ કરી કે મોબાઈલના ટાઈમને જે છે એને તબક્કાવાર રીતે ઘટાડી શકાય છે. પેરેન્ટ્સ અચાનક મોબાઈલ બાળકો પાસેથી આંચકી લે એ બાબત બિલકુલ યોગ્ય નથી. ત્રીજી બાબત એક એ હતી કે જે બાળકો હિંસક બની ચૂક્યા છે, જે લોકો ખરાબ વર્તન પેરેન્ટ્સ સાથે કરી રહ્યા છે, તે સમજી લેવાની જરૂર છે કે એ લોકો મોબાઈલ એડિક્શન છે અને એ લોકો માટે આપણે તબીબો જે નિષ્ણાત ડૉક્ટર છે, આપણા જે રીતે મેમે છે, એ એમના પાસે જવું જોઈએ અને યોગ્ય સારવાર ઉપલબ્ધ બની ચૂકી છે આજના સમયની અંદર. સફળતાપૂર્વક આમાંથી બાળકોને બહાર નીકળી શકાય છે. તો આ ખૂબ મહત્ત્વના પાસા ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.